તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી અને જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે તમને દેખાડવાની કે આપણા ઘરમાં પહેલાં જે ઘંટી હતી, હીરા ઘસવાની ઘંટી હતી, બરોબર? હવે એ ઘંટી આપણે અત્યારે ઉપર મતલબ કે દઈ દેવાની છે શેઠને પાછી. એનું કારણ છે કે એ ઘંટી દઈ દેવી છે, હવે આપણે નથી રાખ્યું, બરોબર? તો એ ઘંટી આપણે ખોલીને મૂકી દીધી. આપણે તમને દેખાડી દઈએ ઘંટી અને ઘંટીનો સામાન તમને દેખાડી દઉં. જોઈ શકો છો, અહીં બહાર જ મૂકી છે ધાબા પર, તો તમને દેખાડી દઉં. હાલો, જો આ છે ઘંટી. આ ઉપરનું ઓલું શું કહેવાય આને, આપણને બહુ નથી ખબર પડતી હવે ઘંટીમાં. અને આ જો બધા આ રીતના બધા પેર પાર્ટ છે. એક અહીંયા છે, ત્રણ ત્રણ અહીંયા પડ્યા છે. અને આ જો મોટર, આ મોટર છે. પછી આ બીજું કંઈક છે, હવે એક અહીંયા છે. આ રીતના બધી વસ્તુ છે, આપણે દઈ દેવાની છે શેઠને પાછી. અને આ ચાર પ્લેટું છે અને આમાં બધું ડાયું બાયું બધું, એટલે ઓલું શું કહેવાય, ડાયું શું હાચે, આ બધું નામ યાદ નથી રહેતું. હીરા કેટલા જાતના આવે બેંચત, તમને દેખાડી દઉં. જો બધું આ રીતના છે. આ બધું દઈ દેવાનું થાય છે શેઠને પાછું. કટોરા ને બટોરા બધું છે. હવે આપણે અંદર ઘરમાં એક ઘંટી હતી, તમને ખબર હોય તો બે હતી, એક દઈ દેવાની પાછી હવે. તો આજ કહેવા આવ્યો તો તમને, એક ઘંટી આપણે પાછી દઈ દેવાની છે. હવે કાલ આપણે એને ભરાવાની છે, બરોબર? તો હાલો, હવે કાલ મળશું. કાલ આપણે કાલ ટેમ્પો બેમ્પો બોલાવીને કાલ ભરાઈ લઈશું. તો હવે કાલ મળીએ આપણે. હાલો, ડાયરેક્ટ બાય બાય. કાલ હો, કાલ સવારમાં પાછા જોડાઈ રહેજો બ્લોગમાં.